સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ રદ થયાના બાવીસ દિવસ બાદ આજે અચાનક નિલેશ કુંભાણી પ્રગટ થયા.
રદ થઈ ગયા બાદ ગાયબ થઈ ગયેલા સુરત બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી શુક્રવારે રાત્રે અચાનક બાવીસ દિવસ પછી મીડિયા સામે હાજર થયા હતા અને એવું નિવેદન કર્યું હતું કે કોંગ્રેસ પાર્ટીએ મને બે હજાર સત્તરમાં ટિકિટ આપીને પરત ખેંચી લીધી હતી, જેથી મેં તેનો બદલો લીધો છે. કુંભાણીએ કહ્યું હતું કે બે હજાર સત્તરમાં હું છ મહિનાથી મહેનત કરતો હતો અને છેલ્લે મારી ટિકિટ કાપી નાખી હતી. કોંગ્રેસ મને પૂછ્યું પણ નથી. મેં પ્રમુખને પૂછ્યું કે ટિકિટ કોણે આપી છે, તેમણે કહ્યું મેન્ડેટ મળી ગયું હોય તો ફોર્મ ભરાવો. હું વીસ હજાર લોકોને લઈને ફોર્મ ભરવા ગયો હતો, ત્યારે કલેક્ટર ઓફિસે પહોંચ્યા ત્યારે મને કહ્યું કે તમે પાછા વળો. શું તે મારી સાથે ગદ્દારી ન હતી? અત્યારે ગદ્દારીની વાતો કરે છે. મારે ભાજપ સાથે કોઈ જ લેવા દેવા નથી, તેવો ખુલાસો પણ કુંભાણી દ્વારા કરાયો હતો. આજે જે લોકો વિરોધ કરે છે તે લોકો ત્યારે કામ કરતા ન હતા. અત્યારે કોંગ્રેસવાળા ગદ્દારી ગદ્દારી કરે છે. કોંગ્રેસે પહેલા ગદ્દારી મારી સાથે કરી, અત્યારે આ કોંગ્રેસ માટે કરવાનું ન હતું, પણ મારા કાર્યકર્તા, ટેકેદારો, હોદ્દેદારો, ઓફિસનો સ્ટાફ છે નારાજ હતા કે એક પણ વોર્ડ પ્રમુખ બનાવે તો બહારનાને બનાવે, વોર્ડ પ્રમુખ કામ કરે નહીં ને બીજા પાસે કામ કરાવે. અહીંના કાર્યકર્તાઓને કામ કરવું હતું, પણ અહીંયા બની બેઠેલા પાંચ નેતાઓએ કામ કરવું નથી અને કામ કરવા દેવું નથી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મને ટિકિટ આપી, છેલ્લી ઘડીએ ટિકિટ કાપી નાખી, કાપી નાખી એનોય વાંધો નથી, પછી મને કહેતા નથી અને મને કહે છે તમે ફોર્મ ભરી આવો.
તો આ ટેકેદારો જે લોકોએ જે સહી કરી છે તમારી સમક્ષ કરેલી કે નહીં?
નહીં, મારી સમક્ષ નથી કરી. મારે મારે ડોર ટુ ડોરનું કામ ચાલુ હોય ત્યારે હું રાત્રે આવીને મારે ફોર્મમાં સહી કરેલી હતી. સહી મારી સહી ઓરિજિનલ છે.
તો આ ફરી કેમ ગયા? ફરી ફરી કેમ ગયા તમારા ટેકેદારો? ફરી કેમ ગયા?
મારા ટેકેદારો ફરવાનું કારણ એ અહીંના અહીંના નેતાઓ વોર્ડ પ્રમુખો બીજા બનાવે, અમને કોંગ્રેસ પાર્ટી એમ કે તમે બૂથ આપો, અહીંના નેતાઓ કોઈ બૂથ દેવા દે નહીં, અહીંના કાર્યકર્તાને કામ કરવું હોય કાર્યકર્તાને કામ કરવા ન દે. આમ આદમી પાર્ટીને અમે ઇન્ડિયા ગઠબંધનના હિસાબે સાથે રાખીએ અને કામ કરીએ તો આમ આદમી પાર્ટીના ફોટા લગાડીએ ને એમને સ્ટેજ ઉપર લઈ જાય તો એનો વિરોધ કરે. અહીંના નેતાઓ કોઈ પણ અમારી ડોર ટુ ડોર અત્યારે કોઈ ભાજપમાં જોડાવાની કોઈ ગણતરી નથી.
ભાજપમાં જોડાવાના? ભાજપમાં ક્યારે જોડાવાના?
હજી અમારા કાર્યકર્તાઓ ટેકેદારો અમારા હિતેશુને સાથે મળી અને ચર્ચા કરીને કઈ રીતે અમારે આગળની રણનીતિ કરવી એ વિચારશું.
પ્રતાપ દુધાતે મારવાની ધમકી આપી છે આપણને, શું કહેશો?
એ તો ઉત્સાહમાં આવી ગયા હોય ને બોલી ગયા હોય, મારશે તો અહીંયા બેઠા છે સુરતમાં.
નીચે રાખ ને. તો તમે બી એમને ચેલેન્જ ફેંકો છો? પ્રતાપ દુધાતને તમે ચેલેન્જ ફેંકો છો?
પ્રતાપભાઈ દુધાતના મારવો હોય તો અહીં સુરતમાં હું છું. એ કહે કુંડલા આવે તો હું કુંડલા જાય, એ કે મારે ઘરે આવે તો એની ઘરે જાય,
હા, એટલે તમે બી ચેલેન્જ ફેંકો છો એમને?
એ કે અહીંયા હું જવા માટે ક્યાં.
દિનેશભાઈ કેમ વિરોધ કરી રહેલા હતા? દિનેશભાઈ સાવલિયા અને કાછડિયા બંને.
દિનેશભાઈ કાછડિયા તમને ખબર છે કોંગ્રેસમાં હતા અને આમ આદમી પાર્ટીમાં ગયા, આમ આદમી પાર્ટીએ ટિકિટ નો આપી, આમ આદમી પાર્ટીએ ટિકિટ નો આપી, હવે એને કોંગ્રેસમાં આવવું છે તો વિરોધ કરે તો કોંગ્રેસ વાળા સ્વીકારે ને.
જે રીતે આ નિલેશ કુંભાણી કહી રહ્યા છે કે પ્રતાપ દુધાતે જે ધમકી આપી હતી તે તેમની સામે પોતે ચેલેન્જ ફેંકી રહ્યા છે, ત્યાં જ્યાં બોલાવશે ત્યાં જવા તૈયાર છે.
પ્રતાપ દુધાતે કેમ વિરોધ કર્યો?
કારણ કે આ નિલેશ કુંભાણી સામે છે ત્યારે જોવાનું રહ્યું કે
પ્રતાપ દુધાતે શા માટે આવી ધમકી આપી?
પ્રતાપ દુધાત તો વિરોધ કરે, કોંગ્રેસી છે, એમને ખ્યાલ નથી.
નિલેશ કુંભાણી કઈ પાર્ટીની અંદર જોડાય છે. તેમને જે નિવેદન આપ્યું છે કે પોતે કોંગ્રેસની અંદર રાખશે તો પોતે કોંગ્રેસમાં રહેવા માંગી રહ્યા છે.
બે હજાર સત્તરમાં કોંગ્રેસે શું કર્યું એ એમને ખ્યાલ જ છે. બે હજાર સત્તરમાં કોંગ્રેસે મારા ઉપર શું કર્યું હતું, પણ અત્યારે આ પરેશભાઈ અને શક્તિસિંહ ગોહિલ સાહેબ અને પ્રતાપભાઈને નુકસાની ન જાય એટલા માટે હું ચૂંટણી પછી તમારા મીડિયા સામે આવ્યો છું.
ત્યારે હવે જોવું રહ્યું કે નિલેશભાઈનું સ્ટેન્ડ કઈ રીતે છે અને કોંગ્રેસનો વળતો જવાબ કઈ રીતે આવે છે. કેમેરામેન સંજય ટંડેલ સાથે બલદેવ સુથાર, ટીવી નાઇન, સુરત.
તમારા જે ડમી ઉમેદવાર
ડમી ઉમેદવાર અહીંયા જ છે, સુરતમાં જ છે.
હજી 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 પિન નથી. હું જોઉં છું, બધું દેખાય છે.
હું પિન મારું છું તો તારું કરને, તું તારું ચાલુ કરને,
તમે પંદર મિનિટ ખમો, તમારું નિવેદન.
કર્યા કરને.
નિલેશભાઈ, જે રીતે બે હજાર સત્તરના ઉમેદવારો, જે બે હજાર સત્તરનું ઇલેક્શન છે તેનો વિરોધ અને તેનો બદલો છે એવું કહી શકાય છે.
બે હજાર સત્તરમાં કોંગ્રેસે શું કર્યું કોંગ્રેસને પૂછી ગયો. કોણ છ મહિનાથી હું મહેનત કરતો હતો, ત્રણ ફેરો આખી વિધાનસભામાં ડોર ટુ ડોર જઈ આવ્યો, આખી વિધાનસભામાં કામ કર્યું. ત્યારબાદ ટિકિટ મને આપી, છેલ્લી ઘડીએ ટિકિટ કાપવાનું કામ કોંગ્રેસ પાર્ટી જે તે પ્રમુખ હતા એને પૂછજો, કોંગ્રેસ આમાં ઉમેદવાર કેટલા રૂપિયા આપ્યા પણ તમે ટિકિટ છેલ્લી ઘડીએ કાપી નાખી હતી.
પણ
ત્યારે મારી સાથે જનતા હતી, જનતાની ગદ્દારી ને મારી ગદ્દારી કોંગ્રેસે નહોતી કરી.
પણ પણ દિનેશ નિલેશભાઈ, ખાસ એ છે કે બે હજાર સત્તરનો બદલો બે હજાર ચોવીસમાં લેવાનું કઈ યોગ્ય છે?
યોગ્ય ટાઈમે યોગ્ય ટાઈમે બદલો લેવો પડે.
પણ આજ આજ લોક એ વિધાનસભા છે ને, આ લોકસભા છે, કેટલું મોટું મતદાન કહી શકાય.
હવે કોંગ્રેસ પાર્ટીએ જે મારી ઉપર અન્યાય કર્યો હતો એનો ટાઈમ આવે ત્યારે મારા ટેકેદારો કાર્યકર્તાઓ જવાબ આપ્યો, એ જવાબ દેવા માટે પણ મારે સાથ પુરાવો પડ્યો.
પણ પણ આ આ આ સમય જે છે તેમાં ટેકેદારો તમારા ઘરના છે, એકદમ અંગત છે, તેમ છતાં આવું શક્ય છે?
ક્યાં બધા ઘરના એક જ મારા બંને છે અને ટોટલ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે.
અને પેલા તો તમારા પાર્ટનર છે ને એક તો,
મારા પાર્ટનર છે કોંગ્રેસમાં હતા, કોંગ્રેસ વાળા ટોટલ મારા પાર્ટનર છે અહીંયા. અત્યારે અહીંના નેતાઓ કોંગ્રેસ વાળા બધા મારા પાર્ટનર જ છે.
તો તમારો એની સાથે વિરોધ છે કે નથી હવે?
કોઈની સાથે મારે વિરોધ નથી અત્યારે, મારા કોંગ્રેસ સાથે વિરોધ નથી, પણ કોંગ્રેસે મારી સાથે વિરોધ છે.
નહીં, તમારા ટેકેદારો ટેકેદારો સાથે હવે એક થઈ ગયા છો તમે ટેકેદારો સાથે?
કે તો કોઈ સાથે મારે વિરોધ નથી, અત્યારે બધા એક જ છે.